નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Education for Worldમાં. આજે આપણે જોવાના છે એક મહત્ત્વનો ટોપિક, જે ગુજરાત અને ભારતની તમામ પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. આજે આપણે જોવાના છે ભારતના કેન્દ્રશાસિત પ્રદેશો, તેની રાજધાની, મુખ્યમંત્રીઓ અને રાજ્યપાલો. વિડીયોમાં શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને વધુને વધુ શેર કરો, જેથી ગુજરાત અને ભારતના તમામ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો પહોંચે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. નંબર એક, દિલ્હી. દિલ્હીની રાજધાની છે નવી દિલ્હી. દિલ્હીના મુખ્યમંત્રી છે તો રેખા ગુપ્તા. તો આ રહ્યા રેખા ગુપ્તા. દિલ્હીના રાજ્યપાલ છે વિનયકુમાર સક્સેના. તેમની પણ ઇમેજ તમે બાજુમાં જોઈ શકો છો. નંબર બે, જમ્મુ અને કાશ્મીર. એની રાજધાની છે શ્રીનગર, જે ઉનાળાની રાજધાની છે, જ્યારે જમ્મુ એ શિયાળાની રાજધાની છે. જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી છે ઉમર અબ્દુલ્લા, જ્યારે રાજ્યપાલ છે મનોજ સિન્હા. નંબર ત્રણ, લદ્દાખ. લદ્દાખની રાજધાની છે તો લેહ. મુખ્યમંત્રી તો મિત્રો, લદ્દાખમાં વિધાનસભા ન હોવાથી મુખ્યમંત્રીનો સમાવેશ થતો નથી. લદ્દાખના રાજ્યપાલ છે રાધાકૃષ્ણ માથુર. નંબર ચાર, ચંદીગઢ. ચંદીગઢની રાજધાની તો ચંદીગઢ. મુખ્યમંત્રી તો મુખ્યમંત્રીનો સમાવેશ થતો નથી. ઉપરાજ્યપાલ તો ગુલાબચંદ કટારિયા. નંબર પાંચ, અંદમાન અને નિકોબાર. રાજધાની છે તો પોર્ટ બ્લેર. મુખ્યમંત્રી તો વિધાનસભા ન હોવાથી મુખ્યમંત્રીનો સમાવેશ થતો નથી. અંદમાન અને નિકોબારના રાજ ઉપરાજ્યપાલ છે એડમિરલ ડી કે જોશી. નંબર છ, દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવ. રાજધાની તો દમણ. મુખ્યમંત્રી તો મુખ્યમંત્રીનો સમાવેશ થતો નથી. ઉપરાજ્યપાલ તો શ્રી પ્રફુલ્લ પટેલ. બાજુમાં એમની ઇમેજ જોઈ શકો છો. નંબર સાત, લક્ષદ્વીપ. રાજધાની તો કવરત્તી. મુખ્યમંત્રી તો સમાવેશ થતો નથી. ઉપરાજ્યપાલ તો શ્રી પ્રફુલ્લ પટેલ. નંબર આઠ, પોંડિચેરી. રાજધાની છે તો પુડુચેરી. મુખ્યમંત્રી તો કે એન રંગાસ્વામી. ઉપરાજ્યપાલ તો શ્રી કે કૈલાસનાથ. બાજુમાં એમની ઇમેજ જોઈ શકો છો, મુખ્યમંત્રી અને ઉપરાજ્ય. તો મિત્રો, આ હતા આપણા કેન્દ્રશાસિત પ્રદેશો, તેની રાજધાની, મુખ્યમંત્રી અને રાજ્યપાલો.